Happy birthday to dear Mitansh, happy birthday to you. બાર બાર દિલ એ ગાય. તો મિતાંશભાઈને આપણે પૂછીએ બે શબ્દ. મિતાંશ, આપણે બધા છોકરાઓ કેક કાપીને જન્મદિવસ ઉજવતા હોય, ખબર ને તે મને કીધું હતું એ પ્રમાણે, તો તારે શું ઈચ્છા છે, આપણે ખરેખર જન્મદિવસ બધાને કઈ રીતે ઉજવવો જોઈએ દીકુ? હે,
આશ્રમમાં આવીને.
આશ્રમમાં આવીને કેક કાપવી જોઈએ કે ન કાપવી જોઈએ? હે ના, આશ્રમમાં શું કરવા આવવું જોઈએ આપણે?
દેવા.
સેવા કરવા માટે આવવું જોઈએ. મંદબુદ્ધિના બાળકોને સાચવવા ખૂબ જ મુશ્કેલ થતું હોય છે. આપણે ખબર છે કે આપણા નાના બાળકો બે આપણે બહુ વ્યવસ્થિત હોય અને મેન્ટાલિટી પ્રોબ્લેમ ના હોય ને વ્યવસ્થિત હોય તો પણ સાચવી નથી શકતા, પણ આટલા લોકોને સાચવવા એક અઘરું કામ બની જતું હોય છે. પણ સીમાબેન આ બીડું ઉપાડ્યું છે અને વ્યવસ્થિત રીતે ચલાવે છે. તો મને ખબર છે ઘણા સમયથી આવા આશ્રમોને ચલાવવા માટે થઈને ઘણી બધી જરૂર પડતી હોય છે. મિત્રો જય શ્રી કૃષ્ણ. આપણે આવ્યા છે ઉન્નતિ મનોદિવ્યાંગ બાળકોની હોસ્ટેલે. એકવાર આપણે મુલાકાત લીધેલી હતી, તો ફરી આપણે આવ્યા છે. આવવાનું કારણ માત્ર ને માત્ર એટલું છે કે મારા દીકરા મિતાંશનો આજે જન્મદિવસ છે અને મને કાલે એણે કીધેલું કે પપ્પા, કેક કાપીને તો બધાય જન્મદિવસ ઉજવતા જ હોય છે, પણ મારે કોઈને મદદરૂપ થઈ અથવા કોઈ નિરાધાર લોકોને ચહેરા પર સ્માઇલ લાવી અને મારે જન્મદિવસ ઉજવવો છે, તો તમે મારી આ ખ્વાહિશને પૂરી કરજો. તો દીકરાના વિચારને વધાવવો એ પણ એક પપ્પાની ફરજ હોય છે. તો બસ મને તમને ખબર છે, આપણે નાની મોટી સેવાઓ JSK help ગ્રુપના માધ્યમથી, એટલે કે જય શ્રી કૃષ્ણ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી નાની નાની સેવાઓ કરતા હોઈએ છીએ. આજે મિતાંશના 5 વર્ષ થયા છે અને મને પણ ગર્વ થાય છે કે ભાઈ આટલી ઉંમરે મને એવું એને કીધું કે મારા જન્મદિવસ નિમિત્તે આપણે કોઈને મદદરૂપ થઈને કરવું છે, કેક કાપીને નહીં. તો મિત્રો કેક કાપીને નહીં એનો મતલબ મારો અંગત વિચાર છે. આ હું બધા માથે આવીને થઈને કહી ના શકું કે ભાઈ બધાય તમે કેક કેમ કાપો છો, કે કારણ કે પરિવર્તન એ સંસારનો નિયમ છે ને પરિવર્તન થવું જ જોઈએ સમય પ્રમાણે. પણ હું એક પરંપરાગત રીતે કે આપણી સંસ્કૃતિ અને આપણો વારસો શું છે, ભારતીય પરંપરા શું છે, એના વિશે એને અનુલક્ષીને હું કોઈ પણ કાર્ય કરવાનો આગ્રહ રાખું છું. પૂરું પૂરું તો આપણે નહીં કરી શકતા હોય, એટલા માટે કે ભાઈ કેક કાપી અને દીપ ઓલવી, મીણબત્તી બુઝાવી અને આપણે બાળકોના જીવનમાં અંધારું કરીને નહીં, પણ મારો અંગત વિચાર છે કે ભાઈ દીપનું પ્રાગટ્ય કરી અને સંતાનોના જીવનમાં હંમેશા અજવાળું કરીએ એવી આપણી પરંપરા અને આપણી સંસ્કૃતિ અને આપણો ભારતનો વારસો છે. એટલા માટે આપણે કેક નથી કાપતા. નો ડાઉટ આ વિચારમાં કદાચ કોકને કંઈક સમય પ્રમાણે કદાચ લાગતું હશે ને એવું થતું હોય તો પ્લીઝ કોમેન્ટ કરીને દર્શાવજો. જે કંઈ કરવું પડતું હશે એ અમે કરીશું. એટલે અમે દીપનું પ્રાગટ્ય કરી અને અહીંયા મંદબુદ્ધિના જે બાળકો છે એના ચહેરા ઉપર સ્માઇલ લાવવાની કોશિશ કરીએ. અત્યારે અમે હિંમતભાઈ છે, બીજા ઘણા બધા મિત્રો છે, મારું ફેમિલી છે, મિતાંશ છે, અને અમે આવ્યા છે મંદબુદ્ધિ આશ્રમ. એક આશ્રમ છે અને ખૂબ મસ્ત વ્યવસ્થિત રીતે આશ્રમ છે. સીમાબેન આનું મેનેજમેન્ટ કરે છે અને વ્યવસ્થિત રીતે આશ્રમ ચલાવે છે. તો ચાલો અત્યારે બતાવીએ કે આની વ્યવસ્થા કઈ રીતના છે ને આપણે શું સેવા કરી શકીએ છીએ. મિત્રો, તમે જોઈ શકશો એ પ્રમાણે અહીંયા બધા જ પ્રભુજીઓ બેઠા છે. હા, આ છે સીમાબેનની ઓફિસ અને અહીંથી બધું મેનેજમેન્ટ થતું હોય છે. આગળ તમે જાઓ તો ગણપતિ બાપાનું સ્થાપન કરેલું છે અને બધી વ્યવસ્થા બહુ સારી છે. વ્યવસ્થિત રીતે અહીંયા દિવ્યાંગ બાળકો રહી શકે. સીમાબેનનું એવું કહેવું છે કે ભાઈ આપણે કોઈ પણ સંજોગે જે ચાલુ કર્યું છે તો વ્યવસ્થિત રીતે આપણે સંભાળી શકીએ અને વ્યવસ્થિત ચલાવી શકીએ. એ જ ઉપદેશથી આ ખૂબ સારી રીતે આશ્રમ બનાવવામાં આવ્યો છે. અમે પહેલાં આવ્યા હતા અગાઉ, એમાં કામ ઘણું બધી બાકી હતું. અત્યારે ઓલમોસ્ટ આશ્રમની બધી જ કામગીરી પૂરી થઈ ગઈ છે. તો આપણે જે કંઈ વસ્તુ બાળકો માટે લાવ્યા છે મિતાંશના જન્મદિવસ નિમિત્તે તો આપણે અર્પણ કરીશું અને પછી લાસ્ટમાં આપણે સીમાબેનની વિઝિટ કરીશું અને શું શું આ આશ્રમમાં જરૂર છે તે પણ તમને દર્શાવીશું અને બધાય જોડાજો અને આવા આશ્રમોની મુલાકાત લેજો. એ પહેલાં આપણે જે બાળકો બેઠા છે બધાય મંદબુદ્ધિના છે, એના માટે જે વિતરણ કરવાનું છે જન્મદિવસ નિમિત્તે, એક આ દીકરાની ઈચ્છા છે એ પ્રમાણે આપણે કરતા હોઈએ છીએ. મિત્રો, તો આપણે પ્રથમ પહેલાં ગણપતિ બાપાને વિઘ્નહર્તા કરવા ગજાનંદને યાદ કરી, દીપનું પ્રાગટ્ય કરી અને આપણે મિતાંશભાઈના જન્મદિવસને ઉજવીએ. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિ જનાર્દન દીપો હરતો મે પાપ દીપજ્યોતિ નમોસ્તુતે. ચાલો, મિતાંશભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણે જે કંઈ વસ્તુ થોડીક લાવ્યા છે આપણે અર્પણ કરી દઈએ. આ બાજુ લઈ લે. Happy birthday Mitansh. Thank you. રેવા દે મધુ, લાવા હો. અચ્છા, આપી દે બધી વસ્તુ એક એક આપી દે. Happy birthday to you. Happy birthday to dear Mitansh. Happy birthday to you. बार बार दिल ए गाए तुम जियो है સાલ ये મેરી હૈ આરઝુ. હાલે, બધાય બાળકોને એક એક આમાંથી કાઢીને દેવાનું છે. મત દીકો. Happy birthday to.
Thank you, thank you. ચાલો બોટલ કાઢી નાખ. લે મિતાંશ અહીંયા રે, તું ઊભો રે. વાહ ભાઈ વાહ. મિતાંશ અહીંયા રે, અહીંયા રે, આ બાજુ રે. આ ઘડીક લાવ. હાલે. લે હા પકડ. મિત્રો, આ ઉન્નતિ આશ્રમનું શિલ્ડ છે, તેથી કરીને અહીંયા જે કોઈ લોકો આવતા હોય છે તેને પ્રોત્સાહન મળે અથવા તો કોઈ સેલિબ્રેશન કરતા હોય એને પ્રોત્સાહિત કરવા માટે સીમાબેને આ સ્પેશિયલી એક વ્યવસ્થા રાખી છે કે એક આ મંદબુદ્ધિના બાળકો છે એના દ્વારા એને પણ ઉત્સાહ થાય કે આપણે કંઈક એવું નેક કર્મ કરી રહ્યા છે. એ બાદ આપણે મિતાજભાઈના જન્મદિવસ નિમિત્તે સીમાબેન તરફથી આ શિલ્ડ મિતાજભાઈને અર્પણ કરીએ છીએ. સીમાબેનનો ખૂબ ખૂબ આભાર. Thank you કહી દે બેનને. Thank you, thank you, thank you, thank you very much. બાટી હે હા લાવ ભાઈ ને હાલો તમે દેવો. હાલો
नहीं, वहाँ पे अपने फोटो पाड़ ले,
રેડિયો ચાલુ.
फोटो पाड़ ले।
ઓકે ઓકે, હાલો ચાલો લાવો. પછી પછી નહીં, પેલા વાટી દે બધું. દે, લઈ લે, ગમે એ વસ્તુ લઈ લે. Thank you, thank you. મિત્રો, આ બધી વસ્તુ થોડીક આપણે લાવ્યા છે બાળકોને રાજી કરવા માટે, તો બધાને અર્પણ કરી દઈએ જેથી કરીને બાળકોના ચહેરા ઉપર સ્મિત લાવી શકીએ.
એમાં એના ભાઈ તમે દેવજો પછી.
ઘટે તો આમાંથી લેજો. હા સરસ. તમે જોઈ શકો છો એ પ્રમાણે આ બધા જ લોકોને આવી વસ્તુ ખરેખર નથી મળતી હોતી, એટલે બધા રાજી થતા હોય છે. એટલે આપણે આવી વસ્તુ રાખી. દર વખતે આપણે જન્મદિવસમાં કંઈક જમણવાર અથવા કોઈ નાની મોટી એક્ટિવિટી કરીને ઉજવતા હોય છે, પણ આ વખતે બધાની ઈચ્છા હતી, ખાસ કરીને તો મિતાંશની ઈચ્છા હતી કે આપણે જન્મદિવસ આવી રીતના ઉજવીએ. તો મિતાંશભાઈને આપણે પૂછીએ બે શબ્દ. મિતાંશ, આપણે બધા છોકરાઓ કેક કાપીને જન્મદિવસ ઉજવતા હોય, ખબર ને તે મને કીધું હતું એ પ્રમાણે, તો તારી શું ઈચ્છા છે, આપણે ખરેખર જન્મદિવસ બધાને કઈ રીતે ઉજવવો જોઈએ દીકુ?
હે,
આશ્રમમાં આવીને.
આશ્રમમાં આવીને કેક કાપવી જોઈએ કે ન કાપવી જોઈએ? હે ના, આશ્રમમાં શું કરવા આવવું જોઈએ આપણે?
ના. દેવા.
સેવા કરવા માટે આવવું જોઈએ. હે, એવું છે. તો આપણે હવે ક્યારેક પણ ગમે ત્યારે કોઈનો પણ બર્થડે હશે તો આપણે ક્યાં આવીશું?
આશ્રમ.
આવા લોકોની મદદ કરવા માટે, બરાબર ને? કેક કપાય? તું કેક કાપીશ ભવિષ્યમાં? તને એવું લાગશે મોટો થાય પછી એવું લાગે કેક કાપીશ તું? ક્યારેય નહીં કાપે? નહીં. મિત્ર, આ ખરેખર મારો આ મિતાંશ મારો દીકરો છે અને 5 જ વર્ષનો છે, પણ આ વિચાર મને ગમ્યો એટલા માટે તમારી તરફ શેર કરું છું, કારણ કે થોડીક પ્રેરણા લીધા જેવી છે. કારણ કે નાના બાળકોમાં આવા વિચાર આપણે રોપીશું તો ભવિષ્યમાં કાંઈક બીજા લોકોને મદદરૂપ બની શકશે અને આવા લોકોના ચહેરા ઉપર આપણે સ્માઇલ લાવી શકશું. જેથી કરીને બસ આ વિચારને વધાવી. અત્યારે તમને ખ્યાલ છે કે ભાઈ હિંમતભાઈ એની ટાઈમ શૂટિંગમાં જ હોય છે, એટલે ખરેખર બધી જગ્યાએ આવતા નથી હોતા. પણ હિંમતભાઈનો ભાવ હોય કે ભાઈ બધા સાથે મળીને હર હંમેશ મારી સાથે જ હોય છે અને સાથે મળીને જ અમે કોઈ પણ સેવાઓ કરતા હોય છે. તો બસ આપણે થોડીક વાર પછી સીમાબેનની મુલાકાત કરીએ અને બધું વિચારીએ. મિત્રો, તો આ જોયું એ પ્રમાણે તમને બતાવ્યું એ પ્રમાણે આ આશ્રમ છે, વિશાળ આશ્રમ છે. આશ્રમનું કામકાજ ચાલતું હતું ત્યારે અમે આવેલા અને સીમાબેનનું એવું કહેવું હતું કે આ બધું ભાઈ નિર્ભર બધાના સાથ અને સપોર્ટથી થતું હોય છે. મંદબુદ્ધિના બાળકોને સાચવવા ખૂબ જ મુશ્કેલ થતું હોય છે. આપણે ખબર છે કે આપણા નાના બાળકો બે આપણે બહુ વ્યવસ્થિત હોય અને મેન્ટાલિટી પ્રોબ્લેમ ના હોય ને વ્યવસ્થિત હોય તો પણ સાચવી નથી શકતા, પણ આટલા લોકોને સાચવવા એક અઘરું કામ બની જતું હોય છે. પણ સીમાબેન આ બીડું ઉપાડ્યું છે અને વ્યવસ્થિત રીતે ચલાવે છે. તો મને ખબર છે ઘણા સમયથી આવા આશ્રમોને ચલાવવા માટે થઈને ઘણી બધી જરૂર પડતી હોય છે. અહીંયા ભાડા અને લાઇટ બિલ, જે વાહન આવતા હોય એના હપ્તા અને ઘણું બધું થતું હોય છે. પણ કોઈ પણ આશ્રમ એવી આશા બધા પાસે નથી રાખતું કે ભાઈ અમે વ્યક્તિગત કહીએ ને તમે આપો ને, કારણ કે બધાય જાણીએ છીએ આપણે કે આશ્રમો ખરેખર બધાય લોકોના સાથ સપોર્ટથી નિર્ભર હોય છે. તો સીમાબેનને ખાલી એટલું પૂછીએ આપણે કે કેટલા કેટલા ભાડાને કેટલો ખર્ચ દર મહિને થતો હોય છે, અહીંયા દર મહિનાનું ભાડું શું છે, અહીંનો ખર્ચો ટોટલ શું છે. બેનને તમે તમારા શબ્દોમાં ખાલી એટલું જણાવો કે આ કઈ રીતે તમે મેનેજમેન્ટ કરો છો અને ભાડા અને એની ક્રિયાઓ, આખી પ્રક્રિયાને મેનેજમેન્ટ.
તો જો કોઈની ઈચ્છા હોય તો આપે, અને કોઈની ઈચ્છા હોય તો કે ચલો ભાઈ અનાજ જ આપવું છે તો અનાજ જ આપે.
હા હા, બરાબર.
જેની બધાની જેની તેની ભાવના ઉપર અમે માન આપીએ છીએ, બરાબર.
હા
કોઈને એમ કે ચલો એક ટાઈમનું ભોજન આપીએ તો અમે જમાડી દઈએ, પણ એમાંથી પણ અમે થોડો પૈસો જમા કરી 3000 રૂપિયા એક ટાઈમના ભોજનના છે, બરાબર.
હા, બરાબર. હા,
એક ટાઈમના 3000માંથી પણ અમે 500 બચાવીશું તો 500 500 એમ ભેગા કરીને 30,000 ભાડું, 10,000 જેવું લાઇટ બિલ આવે છે.
10,000 જેવું લાઇટ બિલ.
હા, 10,200 જેવો અમારે ઇકો ગાડીનો હપ્તો આવે છે છોકરાઓને અવર જવર માટે, પ્લસ દવાખાના માટે જવા માટે એ જરૂરી હતું એટલે તાત્કાલિક લેવું પડ્યું, બરાબર.
હા, લ્યો. બરાબર બરાબર.
પછી છેવટે પછી આ ગેસના બાટલા છે, દૂધ છે, અને આ ટીચરો શિક્ષકોનો બધો પગાર હોય છે, એટલે ઘણું બધું 1.25 લાખ સુધી ખર્ચો પહોંચી જાય.
હા, બરાબર. લાખ સવા લાખ સુધી ખર્ચો પહોંચી જતો હોય છે.
હા હા,
અને ફંડનો સ્ત્રોત લગભગ આવકમાં મારા અંદાજે અડધો જ ને,
આવકનો એનાથી અડધો સમજો ને.
તો આના માટે તમે મેનેજ કરવા માટે બીજી કોઈ ક્રિયા અથવા તો કઈ રીતના મેનેજ કરો છો? અત્યારે ભાડું ને એવું બાકી ખરું કઈ?
પછી જેમ જેમ હવે મહિનાનું થાય તો 1.5 મહિના સુધી આપીએ. આ વખતે 3 મહિનાનું ભાડું બાકી છે.
હા, 3 મહિનાનું ભાડું બાકી છે. મિત્રો, બસ જય શ્રી કૃષ્ણ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આપ સૌને હું વિનંતી કરું છું. સીમાબેન તો કદાચ એના મુખે નહીં બોલે, કારણ કે સંચાલન કરે છે અને અહીંની સંસ્થા સ્થાપક છે અને તેના પ્રમુખ છે, તો કે એ જ બધું મેનેજમેન્ટ કરે છે, એટલે એ દર્શાવી નહીં શકે ખુલીને. પણ હું તમારી પાસે વિનંતી કરું છું કે આવા આશ્રમો ફંડથી નિર્ભર હોય છે. 1.25 લાખ રૂપિયાનો દર મહિને ખર્ચો હોય છે. આપણે માની લો કે એક ટકનું ભોજન જમાડીએ છીએ તો 3000 રૂપિયા એક ટકનો ખર્ચ હોય છે, બરાબર ને?
હા, એટલે
તો 3000 ખર્ચમાં જે જમવાને લઈ અને એમાંથી જે 500-700 રૂપિયા બચતા હોય છે એ એકત્રિત કરી કરીને ભાડા ભરવાના હોય છે અને આનું જે મેનેજમેન્ટમાં જે પૈસો જરૂર પડે એ વાપરવાનો હોય છે. મતલબમાં એ સેવામાં જ જતો હોય છે. પણ એ 3000 એટલે બહુ ઓછી કિંમતનો, એટલે લોકોની પણ સેવા થઈ શકે ને આપણે પણ ભાવથી જમાડી શકીએ. પણ જો એવા ઘણા બધા સુરતમાં, આ સુરતની જગ્યા છે. બેન, ખાલી એડ્રેસ તમે આપી દો, હું પછી દર્શાવું.
64, બ્લોક નંબર 64, શિવાંતા પેલેસની સામે જ છે, વીટીનગર વાળો રોડ.
વીટીનગર વાળો રોડ, વીટીનગર સર્કલ, 64 નંબર, બરાબર ને?
હા, બ્લોક નંબર 64,
બ્લોક નંબર 64 અને ઉન્નતિ આશ્રમ.
એસએમસી ગાર્ડનની સામે જ છે.
આ કયું ગાર્ડન કહેવાય?
એસએમસી ગાર્ડન છે.
એસએમસી ગાર્ડનની એક્ઝેક્ટ સામે આશ્રમ આવેલો છે. જો તમે વિઝિટ કરવા માંગતા હોય તો અહીંયા આવી અને રૂબરૂ આ આશ્રમમાં તમે વિઝિટ પણ કરી શકો છો, સીમાબેનની મુલાકાત લઈ શકો છો, બાળકોને જોઈ શકો છો, આનો પર ડે ખર્ચો કેટલો છે, દર મહિને માસિક ખર્ચો કેટલો છે એ જાણી શકો છો અને પછી તમે ફંડિંગ કરજો. જો આમાં તમને સીમાબેનનો પણ નંબર અમે આપી દઈશું અને અમારા ગ્રુપનો હેલ્પલાઇન નંબર પણ આપી દઈશું. પ્લીઝ જો તમે સંપર્ક કરવા માંગતા હોય, એટલે કોઈ પણ યોગદાન આપવા માંગતા હોય તો સંસ્થાનો અથવા સીમાબેનનો કોન્ટેક્ટ કરજો, જેથી કરીને આવા આશ્રમો સારી રીતે ચાલી શકે અને આવા મેન્ટલી પ્રોબ્લેમ જેને હોય, મંદબુદ્ધિના બાળકો કહી શકાય, દિવ્યાંગ કહી શકાય, એવા બાળકોને સારી રીતે સીમાબેન હાંસવી શકે. બસ એ જ આશા રૂપે આપણે એક મારા દીકરાના જન્મદિવસ નિમિત્તે અમે આવ્યા હતા. બસ નાનું એવું એક યોગદાન આપવા માટે અને બાળકોને રાજી કરવા માટે. સીમાબેન, વિશેષ તમારે કંઈ એવું લાગે છે કે લોકોને હું આમ કહેવા માંગુ છું કે આવા આશ્રમો ચલાવવા તો મુશ્કેલ જ હોય છે, બરાબર?
મુશ્કેલ જ હોય છે.
લોકો જોડાય અને થોડુંક ફંડિંગ થાય તો તમારું કામ હેલું થઈ જાય એવી આશા તો રાખું છું કે નહીં?
એ આશા તો રાખી, કારણ કે એમનાથી જ બધું ચાલતું હોય છે.
ચોક્કસ ને? હા
આજે સમાજ અમને આવા નાના નાની સંસ્થાઓને મદદરૂપ નહીં થાય તો કેમ ચાલશે?
હા, ના, 100%
અને આવા બચ્ચાઓને, સ્પેશિયલ બચ્ચાઓ છે, કોઈ ઘરે પણ નથી કોઈ રાખી શકતા, કે જે પોતા માતા પિતા પણ નથી રાખી શકતા, તો ત્યારે જ્યારે આવી સંસ્થાઓ એમને સ્પેશિયલ એજ્યુકેશન આપે છે, સ્પેશિયલ ટ્રેનિંગ આપે છે આ લોકોને, અને અહીંયા કેર કરવામાં આવે છે.
નહીં. હા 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 હા, બરાબર.
હા, તો બસ એ બાળકોને આપણે મદદરૂપ થઈએ એટલું જ હું વિનંતી કરું છું. અને પ્લસ સમાજની દ્રષ્ટિએ એક તમે ભલે બહાર ચાર ધામની યાત્રા કરો છો, પણ તમારા ઘરના આંગણે અહીંયા ગંગા છે, તો તમે અહીંયા સ્નાન કરવા નહીં આવો તો એનો કઈ અર્થ નથી.
હા, 100%. ખૂબ સાચી વાત કરી સીમાબેનને, મને પણ આનંદ થયો. આ એક ગંગા જ છે અને આનાથી મોટું કોઈ દાન નથી હોતું કે પુણ્યનું કામ નથી હોતું. અને આવા આશ્રમો એટલા જ માટે ટકી રહ્યા છે બધાના સાથ સપોર્ટથી. પણ આપણો જ જો મિત્રો સહયોગ તૂટશે તો આવા દિવ્યાંગ બાળકોને કોઈ આસવવા તૈયાર નથી થતું. અને રોડ ઉપર લાવારીસ રીતે બેન પડ્યા હોય છે, આપણે જોઈએ છે ઘણી જગ્યાએ. તો એક મોટી વાત કહેવાય કે તમે આવા દિવ્યાંગ બાળકોને સાચવો છો અને તમે એજ્યુકેશન પણ આપો છો ને બેન, આને ટ્રેન કરે છે ને જે નોર્મલ કદાચ થઈ જાય બાળકો અહીંયા આવે અને નોર્મલ થઈ જાય એને પછી કઈ રીતના તમે
એજ્યુકેશન. એ લોકો જો નોર્મલ તો ના થાય, આઈક્યુ લેવલ જે છે એ રહેવાનું છે, એ રહેવાનું છે, પણ ટ્રેનિંગ આપીશું તો એ લોકો જે રોજબરોજની જે પણ ક્રિયાઓ છે એ રેગ્યુલર વ્યવસ્થિત કરી શકે છે.
એ જ રહેવાનું છે જન્મથી જ આપ? હા હા, બરાબર. હા હા હા
હવે 15થી 16 વર્ષનું બાળક થયો છે, તેને વ્યવસાયિક રૂપે ઢાળવું તો દીવા ધૂપબત્તી બનાવતા, ટીસ્યુ પેપરની ઘડી કરતા, એવું ઘણું બધું અમે શીખવીએ છીએ, તો જેથી કરીને એ લોકો પોતાનો ગુજરાન ચલાવી શકે.
હા હા, બરાબર છે.
અમારો એક જ પ્રયાસ છે કે એ પોતે આત્મનિર્ભર બની શકે.
આત્મનિર્ભર બને મંદબુદ્ધિનું બાળક પણ, બરાબર.
હા, બસ બસ, એવા પ્રયાસો હોય છે અને એવી અમે પ્રવૃત્તિ કરતા હોઈએ છીએ અને બસ અમને સાથ સપોર્ટની જરૂર છે અત્યારે.
મિત્રો પ્લીઝ મહેરબાની કરીને આવી સંસ્થાનો સંપર્ક કરજો અને સપોર્ટ કરજો. બસ અત્યારે આટલું જ. અને જો તમને કાંઈ પણ એવું લાગે તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો અથવા હેલ્પલાઇન નંબર પર કોલ કરજો, હું તમને બધી જ માહિતી આપીશ. અત્યારે બસ આટલું જ. આવી રીતના સંસ્થાઓની મુલાકાત લઉં અને ફંડિંગની આવશ્યકતા હોવાથી મારે વધારે બોલવું પડ્યું. પ્લીઝ મહેરબાની કરીને આવા આશ્રમો એક ગંગા છે એવું બેનવે કીધું એ પ્રમાણે તમે અહીંયા પુણ્ય રૂપે એક ભાતું ભરો, જેથી કરીને ઈશ્વર પણ રાજી થશે. બસ આવા ને આવા કામ કરતા રહો. તમારી આજુબાજુ કચરો ના કરો, સ્વચ્છતા રાખો અને આજુબાજુ રહેતા લોકોની, જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. એટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.